Savarkundla ખાતે આઇકોનિક માર્ગના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય મહેશ કસવાળા ખીલી ઉઠ્યા. Savarkundla ના ધારાસભ્ય મહેશ કસવાળાનો આગવો અંદાજ જોવા મળ્યો હતો. Savarkundla ખાતે આઇકોનિક માર્ગના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય મહેશ કસવાળા ખીલી ઉઠ્યા હતા. ધારાસભ્ય મહેશ કસવાળાએ સોશિયલ મીડિયા અને યુટ્યુબર પર પ્રહારો કરતા કહ્યું કે મેઇન બજારમાં આરસીસી રોડ ઉપર પાણી ભર્યું તો સોશિયલ મીડિયામાં લખ્યું Savarkundlaનું નવું સ્નાનાગર, એ અમને સાવ અક્કલમઠ્ઠા સમજતા હશે. કોઈ પણ ચૂંટણીઓ આવે આ ભાદરવાના ભીંડાની જેમ ઊભા થાય જ છે. સોશિયલ મીડિયામાં થતી કોમેન્ટ્સ અંગે જાહેર મંચ પરથી કસવાળાએ ઉધડો લીધો હતો. સાંસદ ભરત સુતરિયાએ જણાવ્યું હતું કે મહેશ કસવાળા બોલી લે એટલે પછી બોલવાનું આવે તો હિમાલયમાં ગુલ્ફી વેચવા બરાબર થાય. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાએ પાંચ વર્ષમાં દરેક પ્રશ્નો ઝીરો થઈ જાય તેવું કસવાળાનું કામ કહી બિરદાવ્યા હતા.
Savarkundla વિધાનસભાની અંદર એમણે મંજૂર કર્યા છે. આઇકોનિક રોડ Savarkundla નાવલીમાંથી નીકળે એ અત્યાર સુધીની મોટા મોટી સિદ્ધિ કહી શકાય. સર્કિટ હાઉસની વાત થતી હતી, પેલા સર્કિટ હાઉસો જિલ્લા કક્ષાના ઉપર હોઈ શકે. amreli આપણે સર્કિટ હાઉસ હતું, પણ તાલુકા પ્લેસ ઉપર સર્કિટ હાઉસ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અને ખાસ કરીને તમારા જાગૃત ધારાસભ્યના કારણે આ બધા વિકાસના કાર્યો શક્ય બની રહ્યા છે. એ નાવલીમાં રિવરફ્રન્ટની વાત હોય, અલગ અલગ વિકાસના કાર્યો મહેશભાઈ દ્વારા Savarkundla વિધાનસભાની અંદર મને મહેશભાઈ એવું લાગે કે પાંચ વર્ષમાં એક કોઈ પ્રશ્ન તમે બાકી રહેવા નહીં દો, લગભગ પ્રશ્નો બધા ઝીરો ઝીરો થઈ જાય એ પ્રકારની જ્યારે મહેશભાઈ કમર કસી હોય ત્યારે મહેશભાઈને તમારે ખાલી ટેકો જ આપવાનો છે, બાકી બધું પરિપૂર્ણ કરી શકે એમ છે. કારણ કે સરકારમાંથી એટલા વિકાસના કાર્યો પોતે અંગત રસ લે અને Savarkundla વિધાનસભાની અંદર વધુ વધુ સારા કાર્યો થાય એ પ્રકારે જ્યારે પોતે મહેનત કરતા હોય ત્યારે તમારી મારી બધાની ફરજ બને છે કે એને આપણે મદદ કરી ખાલી ટેકો જ આપવાનો, બાકી સરકારમાં બધા જ કામો પોતે સારી રીતે કરાવી શકે છે. અલગ અલગ યોજનાઓ પણ Savarkundla વિધાનસભા માટે ખૂબ સારી મંજૂર કરાવે છે. એ
અમારે ત્યાં બજારમાં રોડ બનતો હતો, બજારમાં રોડ બનતો હતો અને પછી ઉપર આપણે દસ દિવસ ભરતભાઈ પાળા બાંધ્યા હોય, માટી નાખી અને પાળા બાંધ્યા હોય પાણી ભરવા માટે. એ પાણી ભરવા માટેના પાળા હતા, એ ખોલીને એમાં પાણી ગયું. એમાં તો એક ભાઈ, અહીંયા વિડીયો માસ્ટરો બહુ છે, એણે વિડીયો મૂક્યો કે Savarkundlaનું નવું સ્નાનાગર. એ અમને હાવ અકલમઠ્ઠા જ સમજતા છે. મારે જાહેરમાં કહેવું ના જોઈએ આ બધું, પણ એટલા માટે કહું છું કે તમારા ધ્યાન ઉપર આવે કે આવી ટીકાઓ સહન કરીને અમે ડગવાવાળા નથી. અને કોઈ પણ ચૂંટણી આવે એટલે આ ભાદરવાના ભીંડાની જેમ આ ચાર પાંચ ફોટોગ્રાફર અને ચાર પાંચ વિડીયોગ્રાફર ઊભા થાય જ છે.
કઈ પાર્ટીમાંથી આવતા હશે ને કઈ ના હશે ને એ તો મને ખબર નથી, પણ હમણાં નગરપાલિકા આવશે એટલે વળી પાછું ચાલુ થાય. આઠ નવ મહિના પછી નગરપાલિકા આવશે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, એટલે બધું ચાલુ થવાનું છે પાછું. પરંતુ યાદ એટલું રાખજો, Savarkundlaના વેપારીઓ, Savarkundlaના નાગરિકો, તાલુકાના જે કોઈ આગેવાનો છે કે જે કામ લઈને આપણે બેઠા છીએ, નરેન્દ્ર મોદીનું એ સૂત્ર છે કે જેનું ખાતમુહૂર્ત કરીએ એનું લોકાર્પણ જગદીશભાઈ અમારે જ કરવાનું છે. એ હું કરું કે દીપકભાઈ કરે કે ભરતભાઈ કરે કે કૌશિકભાઈ કરે કે વાઘેલા સાહેબ કરે, પુનાભાઈ કરે, પરંતુ જેનું ખાતમુહૂર્ત એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અમે કર્યું છે એનું લોકાર્પણ પર ભારતીય જનતા.
પણ જાવી બધા સાથે. અને અમને ત્યાં પણ કહે છે કે તમે આવી રીતના સાથે આવો, એમ બીજા બધા જિલ્લામાંથી સાથે આવે એટલે બહુ સારું લાગે છે. એટલે એક માહોલ બને અને સરકાર પાસે કામ માગવાની એને પણ મજા આવે અને એક સાથે કામ થાય છે. ઘણાય કામ મંજૂર કર્યા. આપણે થોડાક દી પહેલાં જ સર્વૈયું કાઢ્યું હતું. વિધાનસભા પત્યા પછી એવરેજ પંદરસોથી સોળસો કરોડના કામ બધી વિધાનસભામાં આવ્યા છે. એટલે પછી કોઈ ફેસબુક ઉપર લખતું હોય તો એને મુબારક, આપણે એમાં કાંઈ ના ન પાડીએ કાંઈ. અને એમાં કદાચ કોઈ વિચારધારા આપણી સાથે ન જોડાણી હોય તો એ લખતા હોય, પણ હકીકત કામ થાય છે. તમે ખુદ અમે જે વાત કરવી છે એમાં તમે બધા જાણો છો કેટલા, હું ચૂંટાણા પછી મને એમ ખબર નથી રહી કે હું અહીં કેટલા ખાતમુહૂર્ત કરવા આવ્યો અને કેટલા લોકાર્પણ કરવા આવ્યો, મને પોતાને નથી ખબર. એટલી વાર તો હું અહીં કુંડલામાં આવી ગયો. તો ખાતમુહૂર્ત થયા છે ને લોકાર્પણ થયા છે, એટલે કામ પૂરા થયા હોય તો જ થતું હોય અને કામ શરૂ થતા હોય તો જ. એટલે આવા સુંદર મજાના કામ બધી વિધાનસભાની અંદર થાય છે. અને મારે તો સાત વિધાનસભા લાગે, એટલે સાતે સાત વિધાનસભાની અંદર આવા સારા કામ કરવાના. અને કાંઈ પણ તમને એવું લાગે કે આ કર્યા જેવું છે તમારા.